વડોદરાના બાજવા વિસ્તારની સોસાયટીમાં બનાવેલા નકલી કફ સીરપના ગોડાઉનનો SOG પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં મોટી માત્રામાં નકલી કફ સીરપનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સાથે જ ગોડાઉનના માલિકની ભાળ મેળવવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આ જથ્થો પકડી પાડવામાં આવ્યા બાદ વડોદરા SOG દ્વારા આવા તત્વો સામે અલર્ટ બની અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગત રાત્રે વડોદરા SOG દ્વારા બાજવા ખાતે આવેલી ગોપાલ સોસાયટીમાં બનાવવામાં આવી રહેલા ગોડાઉનમાં SOG પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી. તપાસમાં પોલીસને ત્રણસો ને સત્તાવનથી વધુ પેટીઓમાં ભરેલી નકલી કફ સીરપની ચાર હજાર ચારસો જેટલી બોટલો મળી આવી હતી, જે જોતા જ અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર મુદ્દામાલની કિંમત રૂપિયા છ લાખથી વધુ આંકવામાં આવી રહી છે. SOG પોલીસે જથ્થો જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ ગોડાઉનના માલિકની શોધખોળ કરવાનો સાથે આ જથ્થો ક્યાં બન્યો, ક્યાં મોકલવામાં આવવાનો હતો, કોણ કોણ એમાં સામેલ છે જેવા મામલે ઝીણવટભરી તપાસ આગળ ધપાવી છે.